છવ્વીસ ગ્યારાનો દિવસ ભારતના ઇતિહાસમાં અવિસ્મરણીય અને હૃદય ચીરનારું પાનું બની રહ્યો છે. આ દિવસ આપણા દેશના અનેક નિર્દોષ નાગરિકોને બહાદુર સુરક્ષાકર્મીઓએ આતંક સામે અદમ્ય હિંમત બતાવી પોતાની જાનનું બલિદાન આપ્યું. આ વીર શહીદોના શૌર્યને શબ્દોમાં સમાવી શકાય તેમ નથી. તેમની હિંમત, ફરજ પ્રત્યેની નિષ્ઠા અને દેશ પ્રત્યેનું સમર્પણ આજે પણ દરેક ભારતીયના હૃદયને ગૌરવથી ભરપૂર કરી દેશે. ચાલો, આજે આ પવિત્ર દિવસે આપણે સૌ મળીને વીર પુરુષોને અને નિર્દોષ જીવ લૂંટનારાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. તેમનું બલિદાન વ્યર્થ નહીં જાય. રાષ્ટ્ર હંમેશા તેમની આભારી રહેશે. નિર્દોષ નાગરિકોને બચાવવા અને ભારત માતાની રક્ષા માટે અનેક વીરોએ પોતાની જાનને હસતા હસતા અર્પણ કરી દીધી. તેમનું દરેક પગલું, દરેક શૌર્ય કૃતિ, દરેક બલિદાન આજે દરેક ભારતીયના હૃદયમાં દીવાદાંડીની જેમ પ્રેરણાનું પ્રકાશ પ્રગટ કરે છે. શાયદ શબ્દો પૂરતા ન થાય, પણ શહીદોની યાદો ક્યારેય ધૂંધળી ન પડે. દેશ માટે જીવ આપનાર વીર સપૂતોને સલામ છે, મારી ભારત માતાના ખરા દીકરાઓને.
આજે આ પવિત્ર દિવસે ચાલો સૌ મળીને આપણા શહીદોને નમન કરીએ. તેમની હિંમત આપણું રક્ષણ છે, તેમની યાદ આપણું ગૌરવ છે અને તેમનું બલિદાન ભારતનું અમર અભિમાન છે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.